તો મિત્રો આપણે આવ્યા છે ભટકેશ્વર મહાદેવ. તમને કીધું તો ક્યાં જવાનું છે પણ નક્કી નહોતું, પણ હવે નક્કી થઈ ગયું ભટકેશ્વર મહાદેવ જવાનું છે. દર્શન કરવાના છે મારે ને તમને કરાવવાના છે. જોઈજો ઓલા તો હાલો આપણે ત્યાં જાય દર્શન કરવા. તો મિત્રો આપણે આવી ગયા છીએ ભટકેશ્વર મહાદેવ. હમણાં તો ઉપર હતા, તો હવે તો હાવ નજીક આવી ગયા છે ને હજી તમને હાવ નજીકથી દર્શન કરવાના છે. હાલો હજી ઉપર જાય. તો હવે મિત્રો હાવ નજીક આવી ગયા ને હાલો તમને પણ દર્શન કરાવી દઈએ. હાલો જલ્દી, હાલો જલ્દી દર્શન કરી લેજો. ચલો દર્શન કરી લીધા. હવે તમને બહારથી બતાવીએ. હાલો બહારનો નજારો કેવો છે એ પણ બતાવીએ તમને. ચલો છે અહીંયા. અરે યાર યાર કેટલા મોજા આવે છે મસ્ત, એના અંદર ડૂબકી મારી એવું થાય, પણ જવાનું નથી હો આપણને, તરતા નથી આવડતું. હવે આ જો હાલો હજી આમ કઈક નજીક જાય ને તમને કઈક બતાવીએ.
અહીંયા હારો.
હવે સીધો હું આવી જાઉં, ઉતરી જાઉં. હાલો
અને કારી બે અહીંયા બેઠા છે.
કેમ કેમ મજા આવી ગઈ ને બધાને? જોવાની અંદર નીચે દરિયામાં ડૂબકી મારવા જવાનું મન થાય છે અમારે વિકીભાઈને, પણ જવું નથી આપણે. અહીંથી હેઠે ઉતરવાનું
કાંઈ કોને મજા આવી? કાંઈ મજા નથી.
આવી ગયા નીચે ને હજી આ ઓલી બાજુ ઊંટ ને એવું છે, એ બાજુ આપણે જવું છે અને તમને એ બધો નજારો હજી બતાવશું. તો તો હવે આપણે જાય ત્યાં. હજી તો મારા ચંપલ પહેરો, ઓલા બૂટ પહેરવાના, ચંપલ તો ગાડીમાં પડ્યા છે, મોજા પહેરવાના છે. જો આપણે આવી ગયા હતા ઉઘાડા પગે, મોજા વગર હતા એટલે.
બીજું ભાઈ તમારું?
અમારા વિકીભાઈ ના કઈ કેવું છે? કેવું છે?
ના ના, ચપ્પલ તો પહેરી લીધા. ચપ્પલ તમારા ક્યાં છે?
હમ વિકીભાઈ કઈ નથી કેવું, થાકી ગયા છે. તો ગાઈસ, આપણે દર્શન કરી લીધા, બધે દર્શન કરી લીધા. હવે અહીંયા કેવું લોકેશન છે એ તમે કહેજો. મને તો બહુ જ મજા આવી. તમે આવજો, તમને પણ મજા આવી. અહીંયા બેઠો તો હું, જોરદાર મજા આવી ગઈ. દરિયાના મોજા પણ બહુ મોટા મોટા આવે છે. બીક લાગે છે અહીંથી પડી ન જાય એમ, પણ બહુ મજા આવી. અને ઓલી ઢીંગલી જો કાર ઓલી શરમાઈ. આગળ આવતા રહો. તો મિત્રો, દાદાએ આપણને ફૂલ મોજ કરાવી દીધી. દાદાએ વિડીયો એક બનાવવા દીધો. દાદા, શું નામ છે?
નારાયણભાઈ.
દાદાનું નામ નારાયણભાઈ છે. દાદા પાસે આવો તમે તો ભટકેશ્વર મહાદેવ, તો દાદાને સવારી કરજો.
નું નામ છે રાજુભાઈ.
દાદા બહુ સારા માણસ છે અને વ્યાજબી પૈસા લે છે. ખાલી ફેરો મારવાના પચાસ રૂપિયા લે છે. તમે ભૂલતા નહીં. દાદા, શું કેવું તમારું?
હા હા હા, જરૂર લો ભાઈ. અને ઊંટનું નામ છે રાજુભાઈ.
ઊંટનું નામ શું છે દાદા?
રાજુભાઈ, રાજુભાઈ.
ઊંટનું નામ રાજુભાઈ છે. તમને રાજુભાઈ તમને ફૂલ મસ્તીને સવારી કરાવી દેશે, એટલે તમને બહુ જ મજા આવશે. મને તો બહુ મજા આવી ગઈ, તમને પણ મજા આવશે. હે દાદા, મજા આવી ગઈ ને?
હા હા, મોજ આવી ગયો ભાઈ.
જામી ગઈ. તમે પણ બધા આવો અને મોજ કરો અને દાદા અરે બેસજો, એટલે તમને બહુ મજા આવી જવાની છે. જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ.